એને કીધું કે છે તો ઓલું, પણ ઓલા વિનાનું ઓલું છે. કે રાજા કે માળા તમે કમાલના માણસ છો, કે હજી એક તો મારો પ્રશ્ન ગોટાળો તો પાછું ઓલું ઓલું સારું કરી દીધું. હા, એટલે કે કો શું છે? તો કે ના ના કાંઈ નથી, અમે માફી માગી છીએ. પણ કે ના કોણ કો કે. એટલે પછી કે બહુ ભીહ કરી એટલે કીધું પણ કાંઈ કરશો નહીં? તો કે ના ના. એટલે કે આ દીકરી એમ કહેતી હતી કે તુંબડું મીઠું છે, રામસાગરનો સૂર બહુ સારો હાલે છે, કે ભજન સંભળાતા પ્રભાતિયા ગવાતા, વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાય ન જાણે, પર દુખે ઉપકાર કરે તોય કે મન અભિમાન ન લાવે. વહેલા પ્રભાતી સરસ મજાના ગવાતા. એટલે કે એ એમ કહેતી કે રામસાગર બહુ સારો વગાડે છે. કે એની માએ એમ કીધું કે રામસાગર તો વાગે સારો, પણ વગાડવા વાળા તાલી છે. કે તો કે પાછ તમે કીધું કડવું મીઠું, એટલે એ કે વાત હાચી છે, આ પદ કડવું પદ છે જે એને કડવું કહેવાય. કે બે ઓલું તો તાલ હારો છે, પણ એથી આ એવા શબ્દો હારા છે. એટલે મારો કહેવાનો હેતુ તો એવો છે કે આપણે તાણી તાણીને તો ગાઈ તો બધાય સિંહ ખરેખર, પણ નક્કી પાછો થોડુંક કરજો. ગાઈ છી ને આપણે છી ને કે ગાય એટલી ઘણી જ છી. હા, રાજા કે એક શોખ તો થઈ ગયો, પણ કે હજી એક બાકી રહ્યો. કે તો કે ઈ રવા દો, કે આ કીધું એટલું ઘણું, હવે ઓલું નથી કેવું. તો કે ના ના કો. એ કે રાજાએ કીધું કાંઈ સજા નહીં કરું, પણ તમે એ કહો. તો કે દીકરી એમ કીધું કે આ તો બળદિયું લાગે છે. તો કે એની માએ એમ કીધું કે બળદ હોય તો કે પૂંછડું હોય ને. કે તે મેં એમ કીધું કે છે તો બળદિયો, પણ પૂંછડા વિનાનો બળદિયો. એટલે ખરેખર આપણે તો એમ નથી, પણ ખરેખર જ્યાં બોલવી છે એ આપણે ખરેખરમાં આપણા મતમાં તો છે ને. હવે ગુરુ મહારાજ તો પછી વિડીયો જોઈ લીધો, હવે એમને પાછા સાંભળવા છે, પાછી શરૂઆત કરી. બોલો.